દોસ્તોને તમે જોઈ શકો છો, આ છે પાવાગઢ કિલ્લાનો જોરદાર વ્યૂ. રાજા રજવાડા સમયનું જે સ્ટ્રક્ચર કામ છે તે તમે જોઈ શકો છો. અને આ છે પાવાગઢ નો કિલ્લો, જોરદાર નજારો જોવા મળે છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ આ પાવાગઢ કિલ્લાની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જાણે પહેલાંનો મહેલ હોય એ રીતનું જોવા મળે છે, જેનું જે સ્ટ્રક્ચર કામ પથ્થરોથી બનાવવામાં આવ્યું હોય એ રીતનું જોવા મળે છે. ને આડા જે પથ્થરો પણ ઊભા કરીને જે કોલમ છે એ પણ પથ્થરોથી ઊભા કરવામાં આવે છે અને આડા જે ભીમ હોય એ પણ પથ્થરોથી બનાવવામાં આવે છે, જેનું સ્ટ્રક્ચર કામ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને સામે છે ગેટ ને એક સામે વિશાળ દિવાલ છે. ને દોસ્તો, હવે આપણે અંદર જઈ રહ્યા છીએ. હવે એને પેલી બાજુથી બતાવી દઉં. જઈને કચરા પેટી તમે જોઈ શકો છો, જે આ કચરા પેટી છે તે પણ તમે જોઈ શકો છો. ને બાકી અંદરથી વ્યૂ કે રીતનું જોવા મળે છે. ને જે આ મહેલ છે, જે આડા લોખંડની પાઇપો જે વેલ્ડિંગ મારીને નાખવામાં આવી છે, એંગલો મારી દેવામાં આવી છે, કારણ કે નીચે પડી નહીં જાય એટલા માટે. જે પહેલાં કામ ચાલુ હોય ત્યારે જ આ વેલ્ડિંગ લોખંડની દિવાલો છે તે એંગલો છે તે નાખી દેવામાં આવી છે. બાકી અંદરથી જોરદાર વ્યૂ જોવા મળે છે, તમે જોઈ શકો છો બાકી ચારે બાજુ. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ પાવાગઢ કિલ્લાની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અહીં એક દરવાજો છે ઉપર જવા માટે અને હાલમાં બંધ કરી દેવામાં આવ્યો છે. અને કસ્તર પણ કેટલું બધું પડ્યું છે, તમે જોઈ શકો છો. દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ કિલ્લાની અંદર. તમે જોઈ શકો છો ઉપરથી આ રીતનું જે મહેલ છે તે જોવા મળે છે. બાકી નજારો પણ જોરદાર જોવા મળશે. જે રાજા રજવાડાનું છે સ્ટ્રક્ચર કામ તમે જોઈ શકો છો, ખાલી પહેલાંનું ચંતર અને પથ્થરોથી બનાવવામાં આવ્યું છે, તો તમે જોઈ શકો છો. ને આ બાજુ છે પાવાગઢ ગામ ને સામે છે ગેટ. ને પાવાગઢ કિલ્લાની અંદર આવ્યા અને જે રાજા રજવાડા સમયનું જે સીડી પણ કઈ રીતની બનાવવામાં આવી છે તમે જોઈ શકો. સામે તે લોક મારેલું છે, હું ઉપર થઈને આવ્યો. બાકી સ્ટ્રક્ચર કામ ખાલી તમે જોઈ શકો છો એમ કઈ રીતનું જોવા મળે છે. તો હું તમને રાજા રજવાડાના સમયનું જે સ્ટ્રક્ચર કામ છે એ બતાવવાની કોશિશ કરી રહ્યો છું. ને પહેલાંની સીડી છે તે કઈ રીતની જોવા મળે છે તમે જોઈ શકો છો, ખાલી આમ ગોળાકાર જેવું જોવા મળે છે. બાકી ઉપરથી કઈ જોરદાર વ્યૂ જોવા મળે છે. ને સામે છે તમે જોઈ શકો. ને આ બાજુ છે ચણતર, ઠેઠ આપણે ઉપર આવી ગયા છે. અહીં કોઈને ચડવા દેવામાં આવતો નથી, કારણ સિક્યોરિટી મૂકેલી છે એટલા માટે. બાકી સામે છે પાવાગઢ ને આ બાજુ ગામ છે, તમે જોઈ શકો છો. ને સામે રોડ. જે પહેલાંનું જે ચણતર છે તે કઈ રીતનું જોવા મળે છે તમે જોઈ શકો છો. જે ચણતર જે રાજા રજવાડા સમયનું સ્ટ્રક્ચર કામ છે કઈ રીતનું જોવા મળે છે ને ડિઝાઇન છે પણ કઈ રીતની બનાવવામાં આવી છે એ પણ જોઈ શકો છો. હું તો ખાલી સ્પેશિયલ વીડિયો માટે નહોતો આવ્યો, મારે થોડું અહીં દવા લેવાની હતી ને એટલા માટે આવ્યો છે. ને પહેલાંનું જે સ્ટ્રક્ચર કામ ને ડિઝાઇન કઈ રીતની બનાવવામાં આવી છે ને જે પહેલાંનું જે ચણતર છે તે એકદમ પાતળી ઈંટો જોવા મળે છે. બાકી અહીંનો જોરદાર વ્યૂ જોવા મળે છે ને જે દિવાલો છે તે જાણે મહેલ હોય એ રીતનું વિશાળકાય દિવાલો એકદમ જાડી જોવા મળે છે. બાકી જોરદાર વ્યૂ જોવા મળે છે. તો દોસ્તો, વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જ નવા વીડિયો જોવા મળશે. દોસ્તો, હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ. નીચેથી કઈ રીતનું જોવા મળે છે તે જો બતાવીશ. ખાલી સીડી જોઈ શકો છો.